મિત્રો, આપણો પગાર આપી દીધો શેઠે વિપુલને બેન. તને આપ્યો ને?
કેટલા?
હતા પૂરેપૂરો આને આપી દીધો હતા, તને આપ્યો પૂરેપૂરો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ જતા કે મજામાં જશો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. મસ્ત મજાનું શુભ સવાર થઈ ગયું છે, બધાને ગુડ મોર્નિંગ. ભાઈ, અત્યારે છે ને ભાઈ આપણે ગાડીમાં આવી ગયા છે અને છે બાબુપુરના પાટીએ. આ છે ને લીલેશની ગાડી છે, આપણી ગાડી નથી, કેમ કે આપણી ગાડી જે કમ્પ્લીટ થાય ને તો વાર લાગશે. એટલે તમને ગાડી બતાવી દઉં. સારી છે, નવી ગાડી કરી છે ને એ ગાડી છે આ. આપણી ગાડી છે ને ભાઈ રિપેરમાં છે. આ છે ને 47 છે, ઓલી 47 છે. બાકી આપણે છે ને આ ગાડી લઈને જવાનું છે ભાઈ, કેમ કે આમાં ડ્રાઈવર નથી. લીલેશ ટીપ મારીને એવો છે, એટલે આપણે જવાનું છે. એટલે જઈ છે ભાઈ હિંદોડા જઈ છે, કેમ કે આમાં છે ને ભાઈ એલામેન્ટ થોડું ખરાબ થઈ ગયું છે, ટાયર બગાડે છે. એલામેન્ટ કરાવ્યું છે પણ તોય ટાયર બગાડે છે, એટલા માટે જાઉં છું શોરૂમે. શોરૂમેથી પછી જવાનું થાય ભાઈ આપણે દ્વારકા સાઈડ સિયાસ જવાનો પ્લાન. ઓકે ભાઈ યાર, લીલેશ ગયો તો ટીપ મારીને આવે, એટલે એ બાજુ જવાનું થાય 100%. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જઈએ છીએ પહેલાં આપણે હિંદોડા. હજી વિપુલ આવશે અત્યારેથી, એને લેતો જવાનું છે. ચાલો જઈએ છીએ હિંદોડા. ફાઇનલ મિત્રો, આપણે આવી જઈએ હિંદોડા. અત્યારે મેં ગાડી છે ને સાઈડમાં રાખી દીધી છે ને આપણે છે ને એલામેન્ટ કરવા અહીંયા ચડાવવાની છે ગાડી. ત્યાં દેખાય ને ઉપર, ત્યાં ચડાવવાની છે. અને વૈસે વૈસે ચડાવવાની છે ભાઈ આપણે. જ્યાં બે છે ને ઓલા દેખાય ને એની માથે આવશે ગાડી ટાયર આગલા. આ ગાડીમાં જો ભાઈ કાંઈ નથી રહેવા દીધું, એન્જિન પણ કાઢી લીધું છે. ટાયરો બધા પૂરા છે એના, કેમ કે અમે કાઢીને મેં દીધા છે. એન્જિન જ નથી આમાં. હવે એન્જિન જ નથી, એન્જિન જ કાઢી લીધું છે આખું. ને આ ગાડીને છે ને ભાઈ નવું કેબિન નખાઈશ, ઓલું પીળું છે, પલટી મારેલી ગાડી છે ને એટલે. હવે આપણી ગાડીનો 10 વાગે વારો આવશે છે, કેમ કે આ શોરૂમ વાળા 10 વાગે આવશે, ત્યાં લગી નહીં આવે. એ છે હવે વેટ કરીએ ત્યાં લગી. બાકી તમે બતાવો કેબિન કેમ બેવડું વળી ગયું છે આખું. પલટી મારી ગઈ ને એટલે એક બાજુ ભાગ છે ને આખો બેવડો વાળી દીધો, આખો ભાગ બેવડો વાળી દીધો છે. બાકી તો ચાલો જઈએ છે ક્યાં આપણે જવાનું થાય છે એ તમને બતાવીશ. પેલા શોરૂમમાં કરાવી નાખીએ એલામેન્ટ, કેવી રીતે એલામેન્ટ કરાવી એ તમને પણ બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણી ગાડી છે ને બીજા શોરૂમમાં લઈને આવ્યા છે. અહીંયા એલામેન્ટ જો આવી રીતે થઈ છે, પાછળ પણ લગાવેલું છે, તમને પાછળ પણ બતાવી દઉં. કેમ કે ઓલા શોરૂમ છે ને ભાઈ લાઇટ વીજ ગઈ છે.
આવી રીતે ભાઈ એલામેન્ટ થાય હવે અહીંથી. તો છે ભાઈ કેમ કરે છે તમને બતાવું. તો ઓલા ભાઈ છે ને અંદર ગીરા છે, ચેક કરે છે. એનું એલામેન્ટ કરવાનું કારણ એ છે કે ભાઈ ટાયર છે ને, જો આ છે ને એક બાજુ ઉતારે છે અને આ ટાયર છે ને નવું ટાયર હતું, એટલે આખું ટાયર પૂરું થઈ ગયું. આ પૂરું કરી નાખ્યું છે, એટલા માટે એલામેન્ટ કરવું પડે એમ છે. જોઈ છે, એલામેન્ટ કરીને પછી ભરવા ક્યાં જવાનું થાય બ્લોકમાં કન્ટિન્યુ રહેશે એટલે બતાવીશ. તો મિત્રો, આપણે પાછલા જે દાંડીના ટાયર આવે ને એનું એલિમેન્ટ થાય છે, જેને 100 પોઈન્ટ હતું, 4 પોઈન્ટ થઈ ગયું છે. એ લાલ કલરનું અક્ષર દેખાય ને 4, એ જો કેટલું થાય છે, ઘટે છે. જો થઈ ગયું છે. હવે લીલામાં આવ્યું છે હજી થોડુંક. તો હવે લીલું થઈ ગયું છે લાલને બદલે. મિત્રો, હવે એલામેન્ટ થઈ ગયું છે કમ્પ્લીટ. ખોલે છે બધું. અહીંયા થઈ ગયું છે ભાઈ 3.5. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે ભાઈ જવાનું છું છે L&T Kovaya. તો કે ભાઈ ના શિફ્ટિંગ માલવાનું છે. તો એ છે કઈ માલ હારવાનો છે કે ખબર નથી, આપણે જઈએ છીએ. બહાર જવાનું હતું પણ એમાં એવું છે કે આ દિવાળી નજીક આવી ગઈ એટલે હાવ 4 દિવસ 3 દિવસ એટલે આમ જો ગણો ને તો 4, હા, 4 દિવસ છે. એટલે ભાઈ ને આ બધા હલવાઈ કઈ નક્કી ન હોય એટલે જઈએ છે ભાઈ શિફ્ટિંગ હાલે છે અહીંયા. ત્યાં વ્યા જઈ એક બે જાગી નાખીને એટલે પૂરું થઈ જાય ને આપણે દિવાળી આવી જાય. 2 દિવસ એક દિવસ હાલશે લગભગ, તો દિવાળી વેકેશન પડી જાય બધે. અત્યારે છે ને આપણે પીપાવાળા રોડ ઉપર છે, જવાનું છે ગામડાના રોડ ઉપર થઈને, કેમ કે આપણે ડીઝલ ફૂલ કરાવવા આવ્યા હતા. ડીઝલ ફૂલ કરાવી નાખ્યું ને હવે જઈએ છે કોવાયા. ચાલો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, જઈએ છે આપણે કોવાયા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાઈ કોવાયાના ગેટે. તો કે અલ્ટ્રાટેકે ભાઈ છે ને ગાડી છે ને સાઈડમાં રાખી દીધી છે, કેમ કે ભાઈ એમાં છે ને જે આપણે ઓનલાઈન એન્ટ્રી કરાવવી પડશે ત્યાર લગી ની અંદર ગાડી જાય. લાઈનમાં હતા પણ પાછી આપણી ગાડી સાઈડમાં લેવા લીધી. ઓનલાઈન એન્ટ્રી થાય ને પછી જ આપણી ગાડી લે. તો પહેલાં ઓનલાઈન કરાવી નાખે પછી ભાઈ હવે કે ત્યારે લગી લે નહીં, ત્યાં લગી આપણે વેટ કરવાનું છે. એટલે ગાડી બેઠી.
પાસ છે ને દઈ આવીને એક ભાઈ એન્ટ્રી થઈ જાય આપણી. હા, બે હોય હવે લઈને જવાનું, બધાને અંદર ફરવા જવાનું છે આપણે. તો મિત્રો, આપણે 2 વાગ્યાના આવ્યા હતા અને અત્યારે ભાઈ છે ને અંધારું થઈ ગયું છે અને ગાડી જો અત્યારે બે બાજુ ગાડી એક એક છે. વધારે હું છું અત્યારે લીધી છે, મતલબ હું છે કે ભાઈ અમે ઓનલાઈન નથી થતી ને એ પ્રોબ્લેમ મેલ કર્યો ત્યારે લીધી છે. હવે આપણો વારો આવ્યો છે અત્યારે, કેમ કે અત્યારે ગાડીઓ વાંધો ન આવે, અત્યારે ગાડીઓ ઓછું થઈ ગયું એટલે વાંધો નહીં આવે. આવી રીતે છે ને ભાઈ લાઈનમાં લાઈનમાં લઈ જવાનું, ગમે આડે વારે હોત ને ગળી જાય, આમાં કઈ નક્કી ન કહેવાય. બાકી અંદર જઈએ, કેવું મટીરિયલ છે તમને બતાવું. વિપુલ પણ આવે છે, તો આવી ગયો છે વિપુલ છે ઈ. વિપુલ આવ્યો છે, એટલે જાય છે હવે અંદર આગળ ફરવા, કેમ કે અત્યારે ગાડી કોઈ છે જ નહીં. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જાય છે ભાઈ, આપણે આખી રાત હાંકવાની છે, 24 કલાક હાંકવાની છે ગાડી એટલે. ફાઇનલી મિત્રો, આપણે આવી જશે અંદર ભરવામાં. આ માલ છે ને અલગ જ ટાઈપ છે, હા રેતી ટાઈપ છે માલ એમ. બતાવો કેવો માલ છે ઈ. કેવો માલ છે જો, હા રેતી જેવો માલ છે. ઉપરથી માલ પડે છે, ચાલુ છે અત્યારે તો. આપણી ગાડી પણ ભરાય છે હવે. આ બાજુ છે ને લાઇમસ્ટોન છે, ઓલી બાજુ કોલસો છે. આ કાંઈક નવીન ટાઈપ છે, રેતી ટાઈપ છે, મતલબમાં સીપ ખાલી થાય છે, ઉપર જો માલ આવે છે, દોરિયો થાય છે, સીપમાંથી માલ આવે ને આપણે ભાઈ અત્યારે પહેલી ટીપ થાય છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ ખાલી કરવાનું લોકેશન છે ત્યાં. આ બાજુ ખાલી થાય છે ખુલ્લા પટમાં. થાય છે ખાલી કરવાનું છે, જો લોડર છે ત્યાં. આપણો લોક હતો ને એક ખોલવાનો, એટલે ખોલી આવ્યા. આવું જંગલ જેવું છે ભાઈ, એમાં ખાલી કરવાનું છે આપણે તો અત્યારે. મિત્રો, આપણે અહીંયા ખાલી કરવાનું છે. લોડરનો અવાજ બહુ આવે છે, લોડર છે ને ઉપર પારો ચડાવે છે.
મિત્રો, હવે ખાલી કરીને ભાઈ આપણે છે ને સીધું ભરવા જવાનું છે. છે કે ભાઈ આ છે ને 3-4 કિલોમીટર રેન્જમાં જ છે. એને આખી રાત હાંકવાનું થાય એટલે લગભગ 10-15 ફેરા થઈ જાય, કેમ કે બાજુમાં જ છે. હવે જો હવે અહીંયા કંપની દેખાય છે, જાય છે ફટાફટ. કેમ કે આપણે ભાઈ હવા દિન આવ્યા હતા કે ટીપ જ નથી કર્યા, પહેલી ટીપ છે. ત્રણ ચાર મારી દઈ, પછી વ્યાજ આપણે જમવા. આપણે ભાઈ છે ને કંપનીની અંદર આવીએ ને એટલે છે ને ભાઈ આમાં લાલ લાઈટ થઈ ને એમાં નંબર આવે, પણ અત્યારે આમાં નથી આવતો, ઓલામાં આવે છે welcome લખેલું. ને દાંડીઓ છે ને હેઠો પડી જાય કાંટા ઉપર હોય ને ત્યારે, આપણે કાંટા પર ચડતા હોય ને ત્યારે. પછી અહીંયા બોલે વજન થાય એમ, જ્યાં લગી બોલે નહીં ત્યાં લગી ઊભું રહેવાનું. પછી એમ કહીને જવા દે ત્યારે જવા દેવાનું. એવું છે ભાઈની સિસ્ટમ. ખુલી ગયો ને એમ ખુલી જાય ને લીલી લાઈટ થઈ જાય ને પછી જવા દેવાનું. અહીંયા છે ને ભાઈ કચરો છે ને, કચરો બહુ જાય આમાં કંપનીની અંદર. આ સિમેન્ટ જે બને છે ને એમાં તમને બતાવી દો કચરો. જે વેસ્ટ કચરો હોય ને આપણે બધા ભાગના બબલાને ખાઈને નાખીએ ને એ બધો કચરો, ટોટલિંગ કચરો અહીંયા આવી જાય. જો બધી વસ્તુ આપણે કચરો છે ભાઈ, જો પીડ્યો ને બધો કચરો છે. કેમ કે આની અંદર જાય, અંદરથી સીધો બધે બોઇલરમાં જાય, બધે કાંઈ બધી વસ્તુ યુઝ થઈ જાય એમ, બાકી ન રહે એમ. બધો કચરો છે. ઓલે પણ આખું ગોડાઉન ભરેલું છે કચરાનું. ને આપણા શેડ છે ને એની અંદર જવાનું છે હવે ભરવા. હવે તમને બતાવી દઉં એ શેડમાં જવાનું છે અંદર. મોટો બહારથી શેડ, હારાંગ શેડ છે, વરસાદ પણ ના લાગે, માલ પણ ન પડે એ પ્રમાણે. લોડર જે ભરે ને ત્યાં લગાડવાનું છે આપણે આગળ. એ ગાડી લાગેલી છે ઓલરેડી. આ ઢગલો છે ને આખો એનો છે ઢગલો છે.
મિત્રો, આપણે જઈ રહ્યા છે ભાઈ હજી ખાલી કરવા. તો કે ભાઈ આ ટીપ છે ને આપણી નવમી છે, જ્યાં એમને કરવાની છે ને વાગ્યા છે ભાઈ, જો ટાઈમ ફોટો બદલી જાય ને તો દેખાય તો 2:17 થઈ ગઈ છે. હજી આપણે ખાલી કરવા છે, ભરેલી ગાડી છે. હવે 10મો ફેરો જે કરવાનો છે. આપણે વાગી જાય 4 વાગી જાય લગભગ, એક ફેરો કરશે ને. આપણે અહીં લોકેશન છે ખાલી કરવાનું. ગાડી ખાલી કરવાની છે. ગાડી ખાલી થઈ જાય ને પછી આપણો વારો આવશે. મિત્રો, આ લોડરનું છે ને કામ છે એ છે ભાઈ ચડાવવાનું. આમાં ખાલી કરીએ કે ને આ માલ એક બાજુ પડે ને એને ચડાવવાનું ઉપર. ઉપરથી દોરિયા થાય છે, કેમ કે ગાડી છે ને આખી ફૂલ ભરેલી હોય છે. જમ્પિંગ કરવાનું બાકી છે ભાઈ. અને એક બાજુ બહુ ઝૂકે છે, આ બાજુ ખાડો છે બહુ. ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ શુભ સવાર થઈ ગયું તો મસ્ત મજાનું. આખી રાત ગાડી આવી ગઈ છે. આપણે 4:30 વાગ્યા હતા સુવા. ભાઈ છે ગાડી સાફ કમ્પ્લીટ કરી નાખી છે. હા, એમાં લીલેશભાઈ પણ આવી ગયા છે. વિપુલ પણ જો અહીંયા બેસી ગયો છે, લીલેશ આવી ગયો છે. અને અમારા થોપી દઈ લીલેશને, નવી ગાડી આપી દઈ ભાઈ. કાંઈ ગયો લીલેશ? ચેક કરે છે ગાડી. હા લીલેશ સાહેબ.
નંબર પ્લેટ માં.
હા, એ મોડાઈ ગયું, ચેક કરી લ્યો તમે.
હા, એટલે જ કહું.
હા, બીજું કાંઈ?
બીજું કાંઈ.
હા, તે ડમ્પિંગ કરી કરીને તમે મોડી નાખ્યો તે મેં થોડું મેળ્યું, મેં થોડું મેળ્યું, મેં જોઈ લીધી, મારે શું જોવાનું હવે?
કોણે કોણે મળ્યું?
હવે અત્યારમાં બાદે છે મારે. બરાબર વાત કરજો ભાઈ તમે, મેં કઈ મેળ્યું વેળ્યું નથી.
કોણે તમને ડ્રાઈવર બનાવ્યા?
બસ એમ જ બની ગયા.
આમાં જ મોજ આવી ગઈ તમને ડ્રાઈવર બનાવવાની. હવે તો નંબર પ્લેટની બધા તમને.
આ છે ને ભાઈ નંબર પ્લેટ, એમાં એવું છે, કેવું થાય ખબર છે? આ નંબર પ્લેટ છે ને ભાઈ ડમ્પિંગ થાય ને ત્યાં અહીંયા રહી છે અને અહીંયા આવી આવે, એટલે તો અહીંયા ભટકે, અહીંયા ભટકે કે નહીં એટલે મોડાઈ જાય એમ છે. ઓલું છે ને એ મોડાઈ જાય છે. એને અહીંયા નહોતું રાખવાનું, ગલત જગ્યા પર રાખ્યું આપણે. અહીંયા છે ને આને હેઠે રાખવાનું નથી બમ્પર.
ના, આ તો તારો ના ઓલ પછી ઉતર પડે ને તો આ થોડા ઘા હું આને કાઢવા પડશે.
કાઢવા પડશે.
તે હું જાતું જ નથી ને.
કીધું. તો તો શું કરશું?
હોડે સરી લાગે. ઘર એટલે અવાજ આવે, હું કામ હું થાય પાછો તો આવ્યો ને તો આરાનું ફાટકે હું લે.
હા, તે જ મોડાઈ ગયું સાદું.
હે.
તો મિત્રો, અમારા શેઠ આવ્યા છે, દિવાળીના પૈસા આપે તો સારું. કાલીલા
આપશે ને.
બુલેટ લઈને આવ્યા છે અત્યારે તો. આમ જ્યાં ગાડીએ. પગાર દે ને તો સારું ને આ દિવાળી કરશું એમ. હે?
કડ કરતા આગળ.
કરતા આગળ આપે છે કે નહીં? જો તમે આગળ આવે ને એટલે કહો. એ લાવો પગાર તો લાવો, આ અમારે વાપરવું હું. આવે છે આમ. ગાડી આટો મારવા ગયા. આ નવી ગાડી આટો મારી લીધો ને હવે નહીં ગયા. ચેક કરે છે ટાયર બાયર બગાડે છે કેમ? મિત્રો, આપણો પગાર આપી દીધો શેઠે. વિપુલ ને બેન તને આપ્યો ને?
કેટલા?
હતા પૂરેપૂરો આને આપી દીધો હતા. તને આપ્યો પૂરેપૂરો? તને હું ના
મારે મને ક્યાં આપ્યા?
તો કે ના આપ્યા? ખિસ્સામાં આપ્યા. તો મિત્રો, હાલો દિવાળી થઈ ગઈ, અમારે શેઠે પૈસા આપી દીધા છે. હવે કરીએ એન્જોય. 17,000 છે હો ભાઈ આપણો પગાર.
કરો.
અને 24 કલાકના 500 આપે એ અલગ.
11.
નહીં, હાજે પાછા. હવે અમારે વિપુલ મસાલો બસાલો બનાવી નાખે પછી જાય. રાજા ગાડી લે. તો મિત્રો, લીલેશને ભાઈ 4000 રૂપિયા આપી દીધા છે. હવે એને દિવાળી એમાં કરવાની છે. 4000 આપી દીધા. હવે ભાઈ છે ને તારે દિવાળી એમાં કરવાની છે, બરોબર? હવે માંગતો માંગતો નહીં. હવે તમે જાઓ વાજો ગાડી ભાઈ, જાઓ ચાલો. હવે ભાઈ અમે જઈ ઘરે, નિલેશભાઈ જાય છે હવે અમારે આમ ફરવા. આજ નથી હાંકવાની છે ભાઈ, કાલથી હાંકવાની નથી આપણે ગાડી. કાલે છે ને ભાઈ મીડિયમનું આપણે ગાડીનું કામ કરવાનું છે, એટલે આપણે ગાડી ગયું જવાનું. નિલેશને સર્વિસ કરીને મેકી દેવાની છે. ચાલો ચાલો.